ગુજરાતમાં લગ્ન વાછુક યુવકો સાથે લગ્ન કર્યા બાદ રફુચક્કર થઈ જતી લૂંટેરી દુલ્હનોના કિસ્સા અવારનવાર સામે આવતા રહે છે. ગાંધીનગર જિલ્લામાં એક સાથે ત્રણ લગ્નવાછુક યુવક લૂંટેરી દુલ્હનની ગેંગનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. રૂપાલ અને રાધેજાના ત્રણ યુવક પાસેથી લાખો રૂપિયા લઈ લગ્નના સાત ફેરા ફર્યા બાદ ત્રણેય દુલ્હન ફરાર થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ભોગ બનનાર ત્રણેય યુવકના લગ્ન કરાવનાર એક જ વ્યક્તિ હોવાનું અને ત્રણેય દુલ્હન વલસાડ જિલ્લાની રહેવાસી હોવાનું ખુલ્યું છે. પેથાપુર પોલીસ સ્ટેશનમાં ત્રણ લૂંટેરી દુલ્હન સહિત પાંચ લોકો સામે ફરિયાદ નોંધાતા પોલીસે તમામની શોધખોળ હાથ ધરી છે. પોલીસે લોકોને આ પ્રકારની ગેંગથી સાવધાન રહેવા પણ અપીલ કરી છે. રૂપાલ ગામનો ચોત્રીસ વર્ષીય સિમન્ય અમદાવાદમાં કરિયાણાની દુકાન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના લગ્ન માટે મોટા ભાઈએ વોટ્સએપમાં તથા સગા સંબંધીઓને વાત કરી હતી, ત્યારે ગામમાં રહેતા શૈલેષ કનુભાઈ પટેલે આજથી ત્રણેક મહિના અગાઉ સિમન્યાને લગ્ન માટે એક છોકરીનો ફોટો બતાવીને કહેલું કે આ છોકરી તારા માટે સારી રહે છે. બાદમાં છોકરી જોવાનું નક્કી થતાં શૈલેષ પટેલ બધાને અગિયારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વલસાડ ચીખલીથી થોડા આગળ આવેલા એક ખેતરમાં આવેલા મકાનમાં લઈ ગયો હતો, જ્યાં સિમન્યા સહિતના પરિવારે છોકરીને જોઈ હતી. ત્યારે છોકરીએ પોતાનું નામ માનસી મુકેશભાઈ પટેલ જણાવ્યું હતું. બાદમાં સિમન્યા અને માનસી એકબીજા સાથે વાતચીત કર્યા બાદ લગ્ન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.